જય અંબેમાં. એક પગે માના દર્શન કરવા જતો આ બાળક, જે આ બાળક શું બોલી રહ્યો છે તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે આગળ બતાવીશું. તો એના પહેલાં જો આપણે એચજી સ્ટુડિયો ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને દર્શક મિત્રો, લાઇક ન કરો તો ચાલશે, પણ આ વિડીયોને બને એટલો આગળ શેર કરવા નમ્ર વિનંતી છે. તો કે આ બાળક જો અત્યારે ચાલમાં ચાલીને જાય છે અંબેમાના દર્શન કરવા માટે અને એક જ પગ છે, તો તેને બને એટલો સપોર્ટ કરજો મિત્રો. જ્યાં વચ્ચે તમને જોવા મળે ત્યાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ સપોર્ટ કરતા રહીજો. દર્શક મિત્રો, આપણે બંને પગ છે તો એ છતાંય નથી જઈ શકતા અને આ એક પગે જ જે અંબેમાના દર્શન કરવા જાય છે તો કેટલી ભક્તિ હશે તે તમે સમજી ગયા છો મિત્રો. તો આ વિડીયોને બને એટલો આગળ શેર કરજો અને આ દીકરાને સપોર્ટ જરૂરથી કરજો. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.